परिंदों को मंजिल मिलेगी यकीनन, ये फैले हुए उनके पर बोलते हैं। अक्सर वो
મંતવ્ય પ્રમાણે જણાવું તો ઓનલાઈન શિક્ષણ છે તે હાલના વિદ્યાર્થીઓ માટે વરદાનથી ઓછું નથી. તેનું માત્ર એક જ કારણ છે કે ઓનલાઈન શિક્ષણ તે વિદ્યાર્થીઓને હાલ અત્યારે વિવિધ માધ્યમો તેમજ સુવિધાઓ પ્રાપ્ત કરાવે છે. હાલનો વિદ્યાર્થી તે શિક્ષકના પ્રશ્ન પૂછવા કરતા પહેલા તે ગૂગલ અને ચેટ જીપીટીના પ્રશ્ન પૂછવાનું પસંદ કરે છે. તેનું માત્ર એક જ કારણ છે કે ગૂગલ અને ચેટ જીપીટી તેને વિવિધ માધ્યમો અને સરળતાથી તેનું નિરાકરણ નીકળે તેવી સુવિધાઓ પ્રાપ્ત કરાવે છે. મને જણાવતા ગર્વ થાય છે, આપણા ગરવી ગુજરાત એવા સુરત શહેરના આઈપીએસ સફીદ હુસેને પણ ઓનલાઈન શિક્ષણ દ્વારા પોતાના જીવનમાં કારકિર્દી હાસિલ કરી હતી. ભારત દેશની જેટલી પણ સ્પર્ધાત્મક પરીક્ષાઓ છે, જેવી કે આઈપીએસ, યુપીએસસી, જીપીએસસી, તેવી પરીક્ષામાં વિદ્યાર્થીઓ પોતાની દિનચર્યામાં 14થી 15 કલાક પોતાના અભ્યાસમાં આપતા હોય છે. તેમાંથી તે 6થી 7 કલાક જ ઓનલાઈન સ્ટડીમાં, ઓફલાઈન સ્ટડીમાં આપતા હોય છે અને બાકીના કલાકમાં તે ઓનલાઈન સ્ટડી દ્વારા પોતાનું જ્ઞાન પ્રાપ્ત કરતા હોય છે. અને ભારત દેશની વાત કરીએ તો 60% વિદ્યાર્થી અને ગુજરાતના 46% વિદ્યાર્થીઓ જી નીટ એક્ઝામની તૈયારી કરે છે. તેમાંથી તે ફિઝિક્સવાલા, કોમર્સવાલા તે લોકોના ઓનલાઈન ક્લાસ કરીને પોતાનો અભ્યાસમાં નીવ મૂકતા હોય છે. મને જણાવતા ગર્વ થાય છે કે આપણા ભારત દેશના અવધ ઓઝા સર આજના વિદ્યાર્થીઓને ઓનલાઈન શિક્ષણ માટે પ્રેરિત કરે છે. મને એ પણ જણાવતા ગર્વ થાય છે કે આપણા ભારત દેશના ખેડૂતને પંજાબ, હરિયાણામાં કઈ રીતે અને કેવી ખેતી થાય છે તે જાણવું હોય તો તે મોબાઈલના એક જ ક્લિક ઉપર તે જાણી શકે છે. એવું નથી કે ઓનલાઈન શિક્ષણ તે ફક્ત ને ફક્ત હાલના વિદ્યાર્થીઓને જ કામમાં આવે છે. ઓનલાઈન શિક્ષણ તે હાલ અત્યારે શિક્ષક લોકોને પણ કામમાં આવે છે. કઈ રીતે કામમાં આવે છે? તો કે હાલના શિક્ષક હાલ અત્યારે